સુંદર મજાના બાપાના લાઈવ દર્શન કરાવી રહ્યા છે. તો ઝડપથી બધા મિત્રો લાઈવમાં જોડી જાય, પછી ગાદી મંદિર, સમાધિ મંદિર અને ધ્યાન મંદિરના દર્શન કરાવીએ. તો આજના સુંદર મજાના બાપાના લાઈવ દર્શન જોઈ શકો છો. ટ્રાફિક પણ જોઈ શકો, સવાર સવારમાં બિલકુલ ટ્રાફિક જોવા નથી મળતું મિત્રો. તો ચાલો, વધારે તમારો ટાઈમ નહીં લેતા આગળ જઈએ. ગાદી મંદિર, સમાધિ મંદિર અને ધ્યાન મંદિરના દર્શન કરાવશું. તો આજના સુંદર મજાના બાપાના લાઈવ દર્શન જોઈ શકો છો. આ છે ગાદી મંદિર. તો ગાદી મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન આજના. તો તમામ મિત્રોને bapasitaram. સવાર સવારમાં હજી કોઈ જાગ્યો તો નહીં હોય મિત્રો, પરંતુ આજે થોડુંક લાઈવમાં વહેલા છે મિત્રો. તો સુંદર મજાના બાપાના લાઈવ દર્શન. તમામ મિત્રોને bapasitaram. આ છે ગાદી મંદિર અને ઠંડી પણ છે મિત્રો થોડીક. તો બાપાના સુંદર મજાના લાઈવ દર્શન આજના. ચાલો મિત્રો, તો વધારે ટાઈમ નહીં લેતા આગળ જઈએ. સમાધિ મંદિરના દર્શન કરાવીએ અને પછી ધ્યાન મંદિરના દર્શન કરાવીએ. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. આજનો ટ્રાફિક પણ જોઈ શકો, કેટલું ટ્રાફિક છે તે. ચાલો, તો સમાધિ મંદિરના પણ દર્શન કરાવીએ. આજે ઠંડી પણ છે, સવાર સવારમાં હજી કોઈ જાગ્યો નહીં હોય મિત્રો. તો તમામ મિત્રોને bapasitaram. તો આ છે બાપાનું સમાધિ મંદિર. બાપાના સમાધિ મંદિરના સુંદર મજાના આજના લાઈવ દર્શન. અત્યારે સમાધિ મંદિર આવી ગયા છે મિત્રો. સમાધિ મંદિરના સુંદર મજાના આજના લાઈવ દર્શન જોઈ શકો છો. આ બાજુથી બાપાનું મંદિર પણ સુંદર મજાનું લાગી રહ્યું છે. બાપાની ધજા ફરકી રહી છે. બાપાના મંદિરના નજારા સુંદર મજાના લાઈવ દર્શન આજના જોઈ શકો છો. આજના સુંદર મજાના દર્શન. ચાલો મિત્રો, તો વધારે ટાઈમ નહીં લેતા ધ્યાન મંદિરે જઈએ. ધ્યાન મંદિરના પણ દર્શન કરાવશું કે જવાબ બાપા છે વડ નીચે બેસીને ધ્યાન દેતા, તો તેમના પણ દર્શન કરાવીએ મિત્રો. તો લાઈવમાં પણ યારે છે મિત્રો. બીજું કે જ્યાં ધ્યાન ધરતા તે વડમાં પણ છે બાપાના દર્શન થાય છે મિત્રો. ચાલો ત્યાં જઈએ અને બાપાના ધ્યાન મંદિરના દર્શન કરાવીએ અને વડમાં પણ બાપાના દર્શન કરાવીએ. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો.
સવાર સવારમાં વાતાવરણ જોઈ શકો, સુંદર મજાનું લાગી રહ્યું છે મિત્રો. તો આજનું સુંદર મજાના દર્શન, વાતાવરણ પણ સુંદર મજાનું છે. તો બાપા સીતારામ તમામ મિત્રોને આ છે ધ્યાન મંદિર, નજીકથી દર્શન કરાવી ધ્યાન મંદિરના. અત્યારે ધ્યાન મંદિરે આવી ગયા છે અને ધ્યાન મંદિરના સુંદર મજાના દર્શન. વિડીયો ગમે તો લાઈક કરી શકો છો મિત્રો. રામાવતી રાણા, રામવતી રાણા, બાપા સીતારામભાઈ. ચાલો વડની અંદર પણ બાપાના દર્શન કરાવીએ. તો મિત્રો, આમાં ધ્યાન દીધું તો બાપાના દર્શન થશે. બે આંખ, નાક, કાન સુંદર મજાના બતાવશે મિત્રો. તો બાપાના સુંદર મજાના દર્શન મિત્રો જોઈ શકો છો આજના. તો આજના બાપાના સુંદર મજાના Live દર્શન જોઈ શકો છો. વડમાં મિત્રો ઘણી બધી જગ્યાએ છે બાપાના દર્શન થાય છે, પછી જેવી તમારી જોવાની શક્તિ મિત્રો. તો ચાલો મિત્રો, આગળ જઈએ, બીજા મંદિરના દર્શન કરાવીએ ગાંધી મંદિરના ફરીથી. અને આજનો ટ્રાફિક જોઈ શકો, રોજ કરતા ઓછું છે. તો સુંદર મજાના બાપાના દર્શન જોઈ શકો છો. પક્ષીઓ ઉડી રહ્યા છે મિત્રો, જોઈ શકો. મંદિર સુંદર મજાનું લાગી રહ્યું છે. બાપાના સુંદર મજાના દર્શન જોઈ શકો છો. ચાલો ગાંધી મંદિરના દર્શન કરાવીએ, વધારે ટાઈમ નહીં લેતા. તો સુંદર મજાના બાપાના Live દર્શન. તો આ છે ગાંધી મંદિર, ટ્રાફિક જોઈ શકો છો. ગાંધી મંદિરના સુંદર મજાના Live દર્શન. ચાલો મિત્રો, તો મંદિરના દર્શન કરાવીએ. આ છે ગાંધી મંદિર. પછી આપણો Live આટલે સુધી રાખીએ મિત્રો. આગળ જઈએ અને મંદિરના પણ દર્શન કરાવીએ મિત્રો. ટ્રાફિક જોઈ શકો છો.
તો અત્યારે મંદિરની સામે આવી ગયા છે મિત્રો. મંદિરના સુંદર મજાના આજના Live દર્શન. તમામ મિત્રોને બાપા સીતારામ, જય સિયારામ, રાધા રાધે. આજના Live દર્શન. ચાલો મિત્રો, તો આજનું લાઈવ એટલે સુધી રાખીએ. તમામ મિત્રોને બાપા સીતારામ, જય સિયારામ, રાધે રાધે. લાઈવમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી તમને છે દર્શન રવિ બાપાના Live દર્શન થઈ શકે. દર્શનની રવિ સંધ્યા આરતીના Live દર્શન કરાય છે. રવિવારે બાપાના દર્શન સવારે સાંજે કરાય છે. સોમવારે પણ સવારે Live દર્શન કરાય છે. ટાઈમ હોય તો લાઈવમાં જોડાઈ શકો છો. ચાલો મિત્રો, તો આજનું એટલે સુધી રાખીએ. બાપા સીતારામ, જય સિયારામ, Radhe Radhe મિત્રો. આપણો દિવસ શુભ રહે.
પેલા બાપા સીતારામ.